બોલીએ કૃષ્ણ કનૈયા લાલ લગી જય. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ ગુરુર સાક્ષાત પરો બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ. એક ગામની અંદર એક ભાઈ રહેતા હતા, એમનું નામ હતું બબલુભાઈ. આ બબલુભાઈ એ માતાજીને અખંડ સેવા કરતા હતા. એટલે એક વખત જ્યારે એ સવારના સમયે પોતે વહેલા ઉઠી નાહી ધોઈ પરવારી અને જ્યારે માતાજીની સેવાની અંદર એ બેઠા, એટલે સેવા પૂરી થઈ ત્યાર પછી સાક્ષાત એ લક્ષ્મીજી પ્રગટ થયા. બોલીએ લક્ષ્મી નારાયણ દેવ કી જય. લક્ષ્મીજી પ્રગટ થયા અને પછી દર્શન આપ્યા અને પછી જે પેલા બબલુભાઈ હતા એમને કીધું કે ભાઈ, હું હવે તમારા ઘરની અંદર એક માસ સુધી રહીશ, પછી તમારા ઘરેથી હું જતી રહીશ. લક્ષ્મીજી કહે છે, કોને? જે બબલુભાઈ હતા એમને, તમારે મારી પાસે જે કંઈ માગવું હોય તે માગી લો, હું તમને વરદાન આપીશ, હું તમારી મનોકામના પૂર્ણ કરીશ. આમ આ લક્ષ્મીજીએ કહ્યું. એટલે આ બબલુભાઈ હતા એમણે વિચાર કર્યો કે હવે ભગવાન પાસે, લક્ષ્મીજી પાસે હું શું માગું? એટલે કહ્યું કે હે લક્ષ્મીજી, હું આજે નહીં પણ મને એક દિવસની મહેતલ આપો, હું વિચારું, મારા કુટુંબ સાથે હું બેસું, ચર્ચા કરું, પછી હું કાલે માગીશ. બોલે એમ તો કે હા. એટલે આ જે લક્ષ્મીજી હતા એમણે કહ્યું કે સારું, હું તમને કાલે સવારે દર્શન આપીશ, તમારે મારી પાસે જે કંઈ માગવું હોય એ માગી લેજો. આમ લક્ષ્મીજીએ બબલુભાઈને કહ્યું. એટલે આ બબલુભાઈ હતા એ સાંજે વાડું કરી પરવારી અને બધા ભેગા બેઠા અને બધાને વાત કરી કે જુઓ, મને લક્ષ્મીજી એ પ્રગટ થઈને કહ્યું છે કે તમારે જે કંઈ માગવું હોય એ માગી લો, હું એક માસ તમારા ઘરની અંદર રહેવાની છું, ત્યાર પછી હું અહીંયાથી એ વિદાય લઈશ, હું જતી રહીશ. આમ લક્ષ્મીજીએ કહ્યું. એટલે આજે બબલુભાઈ હતા એમનો દીકરો કે આપણે ઘણા બધા રૂપિયા અને લક્ષ્મીજી માગી લો, કે જેથી આપણે આખી જિંદગીની અંદર કમાવા જવું ના પડે. ત્યાર પછી એ બબલુભાઈના જે વહુ હતી, દીકરાની પત્ની, પુત્રવધુ, એમણે કહ્યું કે આપણે દીકરો નથી તો લક્ષ્મીજી પાસે તમે દીકરો માગી લો. ત્યાર પછી આ જે બબલુભાઈ હતા એમની બહેન હતી, એમણે કહ્યું કે ભાઈ તમે એવું કરો કે ઘણું બધું સોનું માગી લો, ઘરેણો માગી લો, કે જેથી આપણે એ દુઃખના પ્રસંગો આવે જ નહીં. ઘણું બધું એમ કે સોનું હોય તો આપણે પૈસા એ લાવી અને ખાઈએ અને ખુશીથી આનંદથી જીવીએ. જ્યારે બબલુભાઈના જે ધર્મપત્ની હતા એમણે કહ્યું કે આપણે હીરા, માણેક, મોતી આવું માગી લો એટલે આપણે જવું જ ના પડે. બોલે એમ તો કે હા. હવે આ જે બબલુભાઈ હતા એ પોતે વિચારમાં પડી ગયા અને પછી બધાને વાત કરી કે આપણે આના કરતાં બધા પાસે એકબીજા પાસે હિત પ્રીત રાખીએ તો કેવું કેટલું સુંદર. આપણે બધા જોડે પ્રેમ રાખીએ, બધા જોડે સમજીને રહીએ, બધા જોડે સંપથી રહીએ તો કેટલું સુંદર. ત્યારે બધાએ વાત કરી કે એની અંદરથી આપણને શું પ્રાપ્ત થવાનું. ત્યારે આ બબલુભાઈ કહે છે કે આપણે એકબીજા પ્રત્યેનો પ્રેમ હશે ને તો આપણે ક્યારેય દુઃખી થઈશું નહીં. આપણે કોઈ માલ મિલકત માતાજી પાસે માગવી નથી, પરંતુ બધા પાસે એકબીજા પાસે એ પ્રેમ માગીએ અને પ્રેમથી અમે રહી શકીએ, સાચી સમજણથી રહી શકીએ, સાચા સંપથી રહી શકીએ એવું માગીએ. બોલે એમ તો કે હા. એટલે બધાએ હા કહ્યું. ત્યાર પછી બીજા દિવસે જ્યારે આ બબલુભાઈએ પૂજા સંપૂર્ણ કરી માતાજીની, ત્યારે લક્ષ્મીજી સાક્ષાત પ્રગટ થયા અને કહ્યું કે તમે મારી પાસે જે કંઈ માગવું હોય એ માગી લો, હું એક માસ માટે છું, પછી હું આ ઘરેથી વિદાય લઈશ. ત્યારે આ બબલુભાઈએ કહ્યું કે અમારા ઘરની અંદર બધા પ્રત્યે સારામાં સારો પ્રેમ આપો. હું મારા દીકરા જોડે પ્રેમથી રહી શકું, દીકરા મારી જોડે પણ પિતા પ્રત્યેનો પ્રેમ એ રાખી શકે. પછી આ બબલુભાઈએ કહ્યું કે હું મારા પુત્રના પુત્રવધુ સાથે મા દીકરી જેવો મારો પ્રેમ હોય એવો પ્રેમ અમને આપો, અને મારા ધર્મી ધર્મ પ્રત્ની પ્રત્યે પણ અમે એકબીજા પ્રત્યે પ્રેમ અને આનંદથી રહી શકીએ. આવી રીતની માતાજી પાસે એમણે માગણી કરી.
કે અમે આખા ઘરની અંદર એકબીજા સાથે સહવાસથી, પ્રેમથી, આનંદથી અને સંપથી રહી શકીએ, સારી સમજણથી રહી શકીએ એવું વરદાન આપો. એટલે માતાજીએ કહ્યું કે તથાસ્તુ, હવે તમારા ઘરની અંદરથી મારાથી જઈ શકાય એમ નથી. ત્યારે આ બબલુભાઈએ પૂછ્યું કે કેમ, તમે તો એક માસ માટે જ રહેવાની વાત કરતા હતા ને? ત્યારે લક્ષ્મીજી કહે છે કે જે કુટુંબની અંદર એકબીજા પ્રત્યે સાચો પ્રેમ હોય, સાચો આનંદ હોય, સારો સ્વભાવ હોય, સારો સંપ હોય, ત્યાં હું કાયમના માટે નિવાસ કરું છું. એટલે હવે મને તમારા ઘરેથી એ જવાનું મન થતું નથી. આ મૂળ દ્રષ્ટાંત દ્વારા સિદ્ધાંત છે કે જે કુટુંબની અંદર એકબીજા પ્રત્યે સારી સમજણ છે, એકબીજા પ્રત્યેનો સાચો પ્રેમ છે, એકબીજા પ્રત્યે એ સમજણથી રહે છે, એકબીજા પ્રત્યે એ સંભથી રહે છે, તો એ ઘરે જરૂર એ લક્ષ્મીજી એ નિવાસ કરતા હોય છે. માટે આપણે આપણા કુટુંબની અંદર એ સંપથી રહીએ, સાચા આનંદથી રહીએ, સાચી સમજણથી રહીએ, સાચા સંપથી રહીએ. એ જ આજના શબ્દની પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.